ભાવનગર શહેરના 10 નાળા પાસે ટ્રકમાંથી પણો ખાલી કરતા હતા તે સમયે અકસ્માત સર્જાયો હતો. જીલુભાઈ ચોવટિયા નામના વ્યક્તિને આંખ ઉપર ઈજા થતા તાત્કાલિક ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. દસનાળા પાસે ટ્રકમાંથી પણો ખાલી કરતા સમયે આંખના ઉપરના ભાગે જીલુભાઈને ઈજા થઈ હતી. આથી તેમને સારવારમાં લાવતા હોસ્પિટલના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા.
હા, વાંધો નહીં, એમાં શું થઈ ગયું?
આ ગાડી મૂળ એ ખાલી કરવા ગયેલા છે. આ જેક ઊંચો કરેલો છે ને આગળ લેવા ગયા.